માટે તો એ બધા સ્ટુડન્ટ્સના વર્ક છે. તો જે તમને ગમે એની નીચે નંબર લખ્યો છે, તમારી ફર્સ્ટ કેટેગરીમાં એ નંબર લખવાનો છે ત્યાં.
તમે કરો એટલે ઉતારું.
જે બનાવતા હોઈએ છીએ આપણે.
પરિચય આપો.
મારું નામ ચૌહાણ પાયલ જીતુભાઈ છે. હું એના એનિમેશનની સ્ટુડન્ટ છું. મારો કોર્સ એક વર્ષથી ચાલેલો છે. મારા કોર્સનું નામ છે એનિમેશન પ્રાઇમ. આ ક્રિએટિવ હન્ટ છે એ અમારા સેન્ટરની અંદર વર્ષમાં એક વખત આવે છે. એની માટે બધા સ્ટુડન્ટો બહુ પ્રેપરેશન કરે છે, ડેકોરેશન કરે છે, વર્ક બનાવે છે અને આના આના લીધે અમારા પેરેન્ટ્સ અમારા પર ગર્વ થાય છે.
એક વિદ્યાર્થી તરીકે શું કહેશો?
હા, એક વિદ્યાર્થી તરીકે અમારા અમે કામ કરશું તો અમને માર્કેટિંગની ખબર પડશે કે કેવું છે બહાર. હજુ અમે સેન્ટરમાં જ કામ કરીએ છીએ, અમે બહાર નથી જતા હજુ ફિલ્ડ આગળ કેવી રીતે જવું એ અમને ખબર નથી, એટલે આ રીતે કરીને અમને ફિલ્ડ સાથે અમારી આગળ જઈને અમને ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ ના પડે જોબ માટે, ગમે તે માટે, એની માટે અમને અહીંયાથી રેડી કરે છે. હમણાં વર્ક છે એનામાં વોટિંગ થાય છે અને વોટિંગથી ખબર પડે કે કોનું વર્ક કેવું છે.
મને પરિચય આપો.
મારું નામ દેવાંશી છે. હું અરેના એનિમેશન maninagar, વસ્ત્રાપુર અને શાહીબાગની આસિસ્ટન્ટ ડિરેક્ટર છું.
શું કહેશો, નવી શરૂઆત છે અને સાથે સાથે વિપુલ તકો ધરાવતું આ ફિલ્ડ અનેક લોકોને રોજગારી આપવા માટે પણ સજ્જ થઈ ચૂક્યું છે.
અગર હું આ ફિલ્ડની વાત કરું તો આ ફિલ્ડ એવી છે કે કોઈ પણ એવી ઇન્ડસ્ટ્રી અત્યારે એવી નથી કે કોઈને graphic designer, audio editor, two D animator જોડે નથી જોઈતું હોતું. અત્યારે આપણે હું પર્ટિક્યુલર આ જે ફિલ્ડ છે એને મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી કહેવાય છે, પણ આજે બધી વસ્તુઓ જે લોકો સ્ટુડન્ટ શીખી રહ્યા છે એ વસ્તુ ખાલી આ જ ફિલ્ડ તક સીમિત નથી, એને બીજી ફિલ્ડમાં પણ લઈ જઈ શકાય છે. આઈટીમાં જોઈએ છે, ફાર્માસ્યુટિકલમાં જોઈએ છે, કોઈ પણ બીજી ફિલ્ડ લઈ લો, એમાં એમાં વસ્તુની બહુ જ જરૂરત છે.
આવનારા સમયમાં કદાચ યુવાઓને રોજગારી માટેનું એક આ માધ્યમ પણ બની રહેશે.
અગર હું વાત કરું છોકરાઓ જે અત્યારે શીખી રહ્યા છે એ તો એમની માટે સારી જ વસ્તુ છે, પણ અગર જે લોકોને ખબર જ નથી કે આ ફિલ્ડમાં શું હોય છે, ફિલ્ડમાં કેવી રીતે પ્રોફેશન બને, આ કરિયર બનાવી શકાય એમ છે, તો આ જે ક્રિએટિવ હન્ટ છે ઇવેન્ટ છે એમની માટે એક બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી છે કે એમને જાણવા મળે કે આ ફિલ્ડમાં તમે કરિયર બનાવવું હોય તો કેટલી પોસિબિલિટીઝ છે, કેટલું સ્કોપ વધી શકે છે આ ફિલ્ડમાં.
અત્યારના ટેકનોલોજીના યુગમાં ફાઇવજી પછી હવે સિક્સ જી આવી રહ્યું છે, એવા સમયમાં આ કેવી રીતે સંકલન કરી શકશો એને?
અગર હું ટેકનોલોજીની વાત કરું તો અત્યારે તો બહુ જ બધી એવી ટેકનોલોજીસ છે, સોફ્ટવેર્સ, અમે જે વસ્તુ બધી શીખી રહ્યા છે સોફ્ટવેર્સના દ્વારા શીખી રહ્યા છે. સો એ સોફ્ટવેર્સ જેવી રીતે અપગ્રેડ થતા જાય છે, સ્ટુડન્ટ્સ એવી રીતે અપગ્રેડ થતા જાય છે અને એવી રીતે ઇન્ડસ્ટ્રી અપગ્રેડ થતી જાય છે. સો આ વસ્તુ એવી છે કે ટેકનોલોજી જેમ વધતી જાય છે એમ સ્ટુડન્ટ્સ અને એમનું કામ પણ એવી રીતે વધતું જાય છે.
કેટલા લોકો આની સાથે જોડાયેલા છે અને કેટલા વર્ષથી તમે આ આની સાથે જોડાયેલા છો?
અગર હું વાત કરું તો મારું જે સેન્ટર છે એ છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષ જૂનું સેન્ટર છે, એટલે બાવીસ ત્રેવીસ વર્ષમાં જેટલા સ્ટુડન્ટ અહીંથી કામ કરેલું છે, હજારથી પણ વધારે સ્ટુડન્ટ છે. અત્યારે હું વાત કરું તો એંસીથી સો સ્ટુડન્ટ મારી જોડે ઓલરેડી ભણી રહ્યા છે.
શું યુવાઓને મેસેજ આપશો આ ક્ષેત્રમાં જોડાવા માટે?
આ તમે અગર સ્કિલ ડેવલપ કરવી હોય, આ ફિલ્ડ એવી છે કે સ્કિલ ડેવલપમેન્ટ માટેની છે. તમને ઇન્ટરેસ્ટ હોય કે ગ્રાફિક ડિઝાઇન શું છે, ઓડિયો વિડીયો એડિટિંગ શું છે, two D animation, three D animation શું છે, તો આ ફિલ્ડ એવી છે કે કરો ના કરો એ વસ્તુ છે, પણ એકવાર જાણકારી લઈ લો તો તમને પણ આઈડિયા આવે કે આ કેવી રીતે વસ્તુ.
છે આપ?
મારું નામ મૈત્રી પંચાલ છે. હું અરેના એનિમેશનમાં છેલ્લા ચાર મહિનાથી અભ્યાસ કરી રહી છું અને મારો ડીએનવી કોર્સ બરાબર છે. એના સિવાય આજે અત્યારે અહીંયા અરેના એનિમેશનમાં ક્રિએટિવ હન્ટ કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં બધા વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા, મતલબ પેરેન્ટ્સ, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ બધાને જ ઇન્વિટેશન છે. અને અહીંયા આગળ ખૂબ જ સારી રીતે ડેકોરેશન પણ કર્યું છે બધા સ્ટુડન્ટોએ. એના સિવાય તમે અહીંયા આજુબાજુ બધે જ જોઈ શકો છો કે બધા સ્ટુડન્ટે ખૂબ મહેનત કરીને ઘણું સારું વર્ક કર્યું છે.
એનિમેશનમાં બી કહી શકાય, ગ્રાફિક્સમાં બી કહી શકાય, બધી જ રીતે.
આ વિભાગ એવો છે કે જ્યાં રોજગારીની વિપુલ તકો મળે એમ છે, કોઈ યુવાન બેકાર રહે નહીં. બોલો શું
બિલકુલ, એમાં એવું છે કે એ તમને રોજગાર કેવી રીતે મળે તમારા પોતાની ઉપર ડિપેન્ડ છે. બાકી ફેકલ્ટીઝ છે એ પોતાનો પૂરેપૂરો પ્રયાસ કરે છે કે અમે બધું સારી રીતે શીખીએ અને રોજગારની તકો આમાં ખૂબ સારી રીતે મળી જ રહે છે, જે વિદ્યાર્થીની ક્રિએટિવિટી ઉપર ડિપેન્ડ છે.
આજની યુવા પેઢી આ વિભાગમાં જોડાય એ માટે શું કહેશો?
આજની યુવા પેઢી આ વિભાગમાં જોડાય એની માટે શું કરીશું તો દરેકને પહેલાં તો જોવું જોઈએ, મતલબ એ પોતાના ઇન્ટરેસ્ટની વસ્તુ છે કે કોને કઈ ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે.
જી,
હવે મને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ છે તો હું ઓબ્વિયસલી આ વસ્તુમાં જવાની છું આગળ. હવે યુવા પેઢીના બધાના પોતપોતાના ઇન્ટરેસ્ટ ઉપર ડિપેન્ડ છે.
પણ આજના યુવાનો કલા અને આ ડિઝાઇન ક્ષેત્રે ખૂબ જ આગળ પડતો આપણે રોલ ભજવવા તૈયાર છે અને એમની પસંદગી પણ આ વિષય છે.
જી બિલકુલ છે, કેમ કે કહી શકાય ને કે અત્યારે જેમ કે ભણવાનું થઈ ગયું, આપણે કોઈ બી ડિગ્રી કરીએ, ગ્રેજ્યુએશન કરીએ, ચોપડી જ્ઞાન મતલબ લખવા વાંચવાનું ઘણા બધા લોકોને ના બી ગમતું હોય, એના સિવાય ક્રિએટિવ વર્ક છે, મતલબ ઘણા બધા લોકો પ્રિફર કરે છે કે ના ભાઈ અમે ક્રિએટિવ કામ કરી શકીએ છીએ, તો આ ફિલ્ડમાં તકો બી ખૂબ જ સારી મળે છે અમને.
પરિચય આપો.
મારું નામ સૈયદ મોહમ્મદ વસીમ છે. તો હું આ સંસ્થા જોડે છેલ્લા સોળ વર્ષથી કામ કરું છું. તો મારું જે ડેઝિગ્નેશન છે સેન્ટર એકેડેમિક હેડ અને સિનિયર ફેકલ્ટી છે.
શું કહેશો, આજે એક નવો આયામ શરૂ થયો છે,
સોરી.
નવો આયામ શરૂ થયો છે, નવી શું પ્રક્રિયા હાથ ધરી છે આજે?
હા, નવી પ્રક્રિયામાં છે કે આજે આપણે ક્રિએટિવ હન્ટ જે કોમ્પિટિશન છે સ્ટુડન્ટનું, ઠીક છે, એમાં ઘણા બધા ક્રિએટિવ વર્ક્સ આવ્યા છે. સ્ટુડન્ટ ઘણા બધા સ્ટુડન્ટ છે જે લોકોએ પાર્ટ લીધું છે અહીંયા, એમના અલગ અલગ સ્કિલ પ્રમાણે અહીંયા વર્ક ડિસ્પ્લે કરવામાં રાખ્યા છે, જેમાં graphic designing, website designing, two D animation, three D animation, V F X and game environment, એવી અલગ અલગ કેટેગરીનું અલગ અલગ જુદા જુદા સ્ટુડન્ટ્સે કામ કર્યું છે અહીંયા.
બદલાતા સમયમાં અનેક જગ્યાએ અનેક વસ્તુઓ બદલાઈ રહી છે, તેવા સમયમાં કેવી રીતે આપણે એની સાથે સંકલન કરી શકો છો?
એકચ્યુઅલી આ જે છે રિયલ લાઈફથી કનેક્ટ છે આ ઇન્ડસ્ટ્રી. આજે કોઈ પણ વસ્તુ જોઈ લો તમે કે એડવર્ટીઝમેન્ટથી લઈને પ્રિન્ટ મીડિયાથી લઈને બધી જગ્યાએ ઇન્ડસ્ટ્રી જરૂર જરૂર પડે છે. ટેકનોલોજી ઘણી બધી અપડેટ થઈ જાય પણ સ્ટીલ આ ઇન્ડસ્ટ્રી સ્ટેબલ છે અને એની ડિમાન્ડ બૂમિંગ છે, એની ડિમાન્ડ વધી રહી છે, કૂદકે ને ભૂસકે વધી રહી છે બધી જ જગ્યાએ.
ફાઇવજી પછી હવે સિક્સ જી યુગ આવી રહ્યો છે, એની સાથે કેવી રીતે તાલમેલ કરશો?
હમ સિક્સ જી સાથે એ છે કે તમે ઘણી બધી જે એપ્લિકેશન છે જે ઓનલાઈન છે એ ઇઝી પડશે અમારા જે સ્કિલ બેઝ સોફ્ટવેરમાં કામ કરવા માટે અને ઇઝીલી એક્સેસેબલ થશે અને સ્પીડ પણ મળશે એના માટે.
ખાસ કરી એનિમેશનની વાત કરીએ તો અત્યારે એનિમેશનમાં વિપુલ તકો છે. આવનારા યુવા વર્ગને કે જે બેરોજગાર છે એને આ ક્ષેત્રમાં ઘણી બધી વિપુલ તકો મળી શકે એમ છે.
હમ મળી શકે છે, કેમ કે આ કેવી ઇન્ડસ્ટ્રી છે કે આમાં અત્યારે જો કે પહેલાં મૂવીઝ જ્યારે રિલીઝ થતી હતી બે ત્રણ વર્ષમાં એકવાર થતી હતી. હવે જ્યારે જો તો કે તમે એક વર્ષની અંદર ઘણી બધી મૂવીઝ, હવે તો વેબ સિરીઝ પણ આવવા લાગી ગઈ, એટલે ઇન્ડસ્ટ્રીમાં ડિમાન્ડ વધી છે, વેકેન્સીઝ વધી છે અને ઘણા બધા આર્ટિસ્ટની જરૂર છે જે ક્રિએટિવ છે.
શું કહેશો આવનારા સમયમાં યુવાઓને આ ક્ષેત્રમાં જોડાવા માટે?
હું તો કહું છું કે બધા આ ક્ષેત્રમાં જોડાઓ, કેમ કે આ બહુ ક્રિએટિવ ફિલ્ડ છે, બોરિંગ નથી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, અને આ તમારી એક સ્કિલ છે, એ આર્ટ છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ સ્કિલની કોઈ એજ નથી, આમાં કોઈ એજ લિમિટેશન નથી. આમાં જેટલું તમારો એક્સપિરિયન્સ વધારે, કહીએ ને કે એક આર્ટિસ્ટની વેલ્યુ ક્યારે થાય સૌથી વધારે, કે જેનો એક્સપિરિયન્સ સૌથી વધારે હોય. એના માટે આ યુવાઓ યુવાઓને હું કહું છું કે આમાં તમે આ ફિલ્ડમાં આવો, આ ક્રિએટિવ ફિલ્ડ છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આમાં રિટાયરમેન્ટ જેવું કંઈ નથી.
કેટલા યુવાનો સાથે તમે આ સોપાન શરૂ કર્યું છે?
કેટલા
કેટલા લોકો સાથે તમે આ નવી શરૂઆત કરી છે?
છેલ્લા સોળ વર્ષમાં દસ હજારથી પણ વધારે સ્ટુડન્ટ્સ આપણે ત્યાં ટ્રેન થયા છે.
મારા તો સોળ વર્ષથી દસ હજારથી વધારે સ્ટુડન્ટ જોડે, દસ હજારથી પણ વધારે સ્ટુડન્ટને મેં ભણાયા છે. ઘણા બધા સ્ટુડન્ટ ઇન્ડસ્ટ્રીમાં પ્લેસ થયા છે, અમુક સ્ટુડન્ટે પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરી દીધું છે.
પરિચય આપજો.
મારું નામ છે હિમય ગાંધી અને હું અરીના એનિમેશન maninagar, વસ્તાપુર અને શાહીબાગને પ્રેઝન્ટ કરું છું. છેલ્લા દસ વર્ષોથી હું આ સંસ્થા જોડે જોડાયેલો છું. જે લોકોને પણ આ ફિલ્ડમાં પોતાનું કરિયર બનાવવું છે, સો કરિયર ગાઈડન્સ આપવાનું મારું કામ છે. ખાલી કરિયર ગાઈડ કરવાનું નહીં, પણ આ કરિયર જે લોકોએ ચૂઝ કર્યું છે કે આ કોર્સિસ જે લોકોએ ચૂઝ કર્યા છે, એ કોર્સમાં આગળ કેવી રીતના વધાય છે, કેવી રીતના આમાં કઈ કઈ તકો આવે છે, કઈ કઈ જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે, કેવી રીતના આપણા સ્ટુડન્ટ્સ ફ્રીલાન્સિંગ કામ કરી શકે છે કે પોતાનો બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકે છે મિનિમમ કે ઝીરો ઇન્વેસ્ટમેન્ટમાં, એ વસ્તુ આપણે અહીંયા ત્યાં મળી શકે છે. એનિમેશન કયો, વીએફએક્સ કયો, ગ્રાફિક ડિઝાઇનિંગ કયો, વેબ ડિઝાઇનિંગ કયો, ગેમ ડિઝાઇનિંગ એન્ડ ડેવલપમેન્ટ કયો, આ બધાની જે તકો કે જે આ બધાની જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે એ હજારોમાં છે. અને સ્ટુડન્ટ્સ આપણે જોવા જઈએ તો આપણે ત્યાં જે અવેરનેસ છે એ બહુ ઓછી છે, એટલે જોબ્સ વધારે છે અને લોકો ઓછા છે. એટલે જે આપણા સ્ટુડન્ટ્સ જે ડિમાન્ડ કરી રહ્યા છે એ ડિમાન્ડ એ લોકોની ફૂલફિલ થઈ જાય છે અને ડેફિનેટલી ડિમાન્ડ વધારે છે અને આપણે જે પ્રોફેશનલ્સ છે એ ઓછા છે, એટલે કામનું લોડ વધારે છે. એટલે જેટલા વધારે આવશે આ ઇન્ડસ્ટ્રીમાં લોકો, એટલો એ લોકોનો ફાયદો થવાનો જ છે.
ભારત યુવાઓનો દેશ છે અને યુવાઓના દેશમાં રોજગારીની વિપુલ તકો આ ક્ષેત્ર લઈ આવ્યું છે, શું કહેશો?
સો આ ક્ષેત્રમાં જે તકો છે એ તકોને આપણે પ્રમોટ કરવા માટે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ મોદી સાહેબ લાસ્ટ મંથ જ બધા ગેમર્સને મળ્યા હતા, કે ઇવન ફાઇનાન્સ મિનિસ્ટર છે કે ઇવન આપણા જે બજેટમાં એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ અને કોમિક આનો ઉલ્લેખ થયો છે અને આના માટે એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ક્રિએટ કરવામાં આવી છે, જે આ આપણા યુથ કે આપણા યુવાઓને આ ફિલ્ડમાં જવા માટે પ્રોત્સાહન કરી રહ્યા છે કે એ લોકો માટે નવી નવી યોજનાઓ લાવી રહ્યા છે.
પ્રધાનમંત્રી મોદી સાહેબની વાત કરીએ તો ચૂંટણીના અત્યંત વ્યસ્ત કાર્યક્રમમાં પણ તેઓએ દિલ્હી ખાતે યુવાઓ કે જે અનેક ગેમો સાથે સંકળાયેલા હતા, કે જેઓએ ક્રિએટ કર્યા હતા અને અનેક આપણે સોફ્ટવેર તૈયાર કર્યા હતા, એ માસ્ટર કહી શકાય અથવા દેશના એવા બુદ્ધિજીવી કહી શકાય તેવાને મળી અને આપણે એમના વિચારો વ્યક્ત કર્યા હતા અને એને અનુમોદન પણ આપ્યું હતું.
ડેફિનેટલી. સો આ ફિલ્ડમાં જે લોકો છે, જે લોકો યોગદાન આપી રહ્યા છે, એ લોકોનું યોગદાન આપણે મોદી સાહેબે કે આપણી ગવર્મેન્ટે એ લોકોને બોલાવીને એ લોકોને સન્માન કર્યા હતા, એ લોકોને એવોર્ડ આપવામાં આવ્યા હતા અને એ લોકોને અવારનવાર કંઈક ને કંઈક કોમ્પિટિશન ને કંઈક ને કંઈક યોજનાઓ લાવીને એ લોકોને હજુ પ્રોત્સાહન કરી રહ્યા છે કે હજુ એ લોકોને આ ફિલ્ડમાં આગળ કામ કરવાનું ઉત્સાહ વધારી રહ્યા છે.